સક્રિય સભ્ય.
આજે જંબુસર વિધાનસભાનું સક્રિય સભ્યોનું કાર્યકર્તા સંમેલન થવા જઈ
આપીને આપણે બધા એનાથી પરિચિત છીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આજે આપણે સક્રિય સભ્ય તરીકે કરી રહ્યા છે. સાથે સાથે આપણા દેશની અંદર જોશી, તાલુકા પંચાયત, નગરપાલિકાના પ્રમુખ શ્રી, જનસંઘના રૂપમાં કામ કરી રહ્યા હતા આપણા પૂર્વજો, વડીલો, અને અત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીના
સ્થિતિ અને ખૂબ તરવૈયા એવા પ્રમુખ
દેશમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. દેશના અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન.
ખેડૂતોને લગતી યોજનાઓ હોય, મધ્યમ વર્ગના લોકો માટે. જંબુસર વિધાનસભામાંથી પધારેલા સૌ આગેવાનો, આપણને બધાને ખબર જ છે કે 3 વર્ષ, 3 ટર્મ સુધી આપણા લોકલાડીલા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. જંબુસર નગર, આમોદ તાલુકો, આમોદ નગરના સક્રિય સભ્યો તથા મુખ્ય આગેવાનોની, ગાંધીનગરના પૂર્વ ધારાસભ્ય અશોકભાઈ પટેલ, જેઓ આપણી વચ્ચે મુખ્ય વક્તા તરીકે આપણને સંબોધન કરવાના છે. આપણને બધાને ખબર છે કે 1984માં માત્ર બે લોકસભાની માટેની માહિતી આપણી પાસે હોવી જોઈએ અને એ અવગત કરાવવા માટે
ભારત માતા કી જય! વંદે વંદે.
એ અગાઉ આપણે ભારતીય જનસંઘ તરીકે આ દેશની અંદર
ભારતીય જનતા પાર્ટીના આમોદ અને જંબુસર વિસ્તાર વિધાનસભા.
સભાના સક્રિય કાર્યકરોનું આજે બીએપીએસ હોલમાં જંબુસર મુકામે જે સંમેલન યોજાયું, એમાં મોટી સંખ્યામાં સક્રિય કાર્યકરો અહીં ઉપસ્થિત રહ્યા. કાર્યકરોને પ્રદેશમાંથી પધારેલા ભરૂચ જિલ્લાના પ્રભારી અશોકભાઈ પટેલ તેમજ અહીંના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી તેમજ અમે સંબોધન કર્યું અને કાર્યકર્તાઓને એક મંત્ર જે ચરેવેતી ચરેવેતી, એ પ્રમાણે કાર્યકર્તાઓએ સતત કાર્યરત રહેવાનું છે. અને જે રીતે ભગવાન રામના દૂત હનુમાનજીએ કાર્ય કર્યું છે અને એમનો મંત્ર હતો "રામ કાજ કીન્હે વિના મોહે કાં વિશ્રામ", એ રીતે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ પોતાના ઘરમાં બેસી ના રહી અને સમાજમાં લોકોની વચ્ચે રહી કામ કરવાનું છે. અને જે રીતે દેશના યશસ્વી અને વૈશ્વિક નેતા એવા આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે સતત કાર્યરત છે, દિવસમાં અને રાત જોયા વગર 18 કલાક જેટલું પોતે કામ કરે છે અને દેશ અને દુનિયામાં એમની ખ્યાતિ છે. અને એ માત્ર નરેન્દ્રભાઈ મોદીનું ગૌરવ નથી, પરંતુ આપણે સૌ ભારતના લોકોનું આ ગૌરવ છે અને આ ગૌરવને આપણે ટકાવી રાખવાનું છે. અસ્તુ, ભારત માતા.